હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારમાં પડી રહ્યો છે વરસાદ ધબધબાટી બાબાટી, જોઈ શકો છો. તો આવો કંઈક વરસાદ પડી રહ્યો છે. નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે નાસ્તો કરી લઈએ અને પછી જવું છે આપણે કાર. તો ફાઇનલી મિત્રો, નાસ્તો આપણે કરી લીધો છે અત્યારમાં અને હવે ખાઈ લઈશું મસ્ત મજાનો માવો. એ પહેલાં તમને બતાવી દઉં કે અમારા ઘરમાં પાણી પડે છે અત્યારમાં, તો જોઈ શકો છો. આ ખજૂરભાઈને કોઈ કોમેન્ટ કરીને કહેજો કે આ ભાઈ મકાન બનાવી જાવ નહીં. આ મકાન અમારા ભાઈ મકાનને બનાવવું. તો અહીંયા કંઈક નાખ્યું, અહીંયા નાખ્યું ને આપણે આ ભાગ છે ભાઈ થોડી, એવું ભાઈ ન કહેવાય. આપણે મજાક કરતા હતા. ખજૂરભાઈ છે અત્યારે અમેરિકામાં, તો ભાઈનો કંઈક ધંધો મસ્ત મજાનો આવી ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો પાણી કરી હવે ચલાવીશું માવો મસ્ત મજાનો. તમારે ખાવો હોય તો મને કોમેન્ટ કરો, તો મોકલાવું મારા વાલા પાંચ કિલો. તો ફાઇનલી ભાઈ, આપણે વરસાદ હજી રહેતો નથી ને આપણા ઘરમાં પડી રહ્યું છે પાણી, જોઈ શકો છો તમે. આ કંઈક પાણી અહીંયા પડી રહ્યું છે, તો આ પાણી પડે છે, અહીંનું પાણી આવે છે ને અહીંનું પણ પાણી આવતું છું, પણ મેં પણ નાખી દીધી છે એ તાપડાની ઠેલી ને મતલબમાં બધેલું પાણી તો આવે જ છે. ને આ પંખા માથે પણ થોડુંક પાણી પડતું છું, આગળ પાણી તે બંધ ગયું છે પણ પડે જ છે. તો ફાઇનલી મિત્રો, આપણા ઘરનું કંઈક આવું ઘર છે આપણું, જોઈ શકો છો તમે. એટલો સામાન છે આપણો, કોઈને લાગે નહીં કે ભાઈ ભાગ રાખ્યો એમ, કેમ કે એટલો સામાન તો એટલો જ હોય આપણે ભાગમાં. તો તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારમાં એવું છે કે જો વરસાદ રહેશે તો કામે જઈશું, નકર તો ઘરે બેહવું પડશે આજના આજનો દી. કેમ કે ભાઈ કાલ રાતનો વરસાદ ચાલુ છે. તમને મેં કાલ વીડિયો બતાવ્યો હતો કે કેવો મસ્ત વરસાદ અંધારેલો છે. આજ ફાઇનલી આખી રાત વરસાદ વહેસ્યો, ધબધબાટી બોલાવી દીધી છે. ધીમો ધીમો પડતો હતો, પણ અત્યારે તો ફૂલ ધબધબાટી બોલાવી દીધી. આ સાડા પાંચ વાગ્યાનો શરૂ થયો છે, હજી બંધ નથી થયું. તો મારા વીડિયો બના રહેજો. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી મિત્રો, થોડોક વરસાદ રહી ગયો છે. આપણે જોઈ શકો છો તમે કેટલો પવન છે અત્યારે ને આવો કંઈક વરસાદ પડી રહ્યો છે, પવન ફૂલ છે અત્યારે. જો આવો કંઈક થોડોક વરસાદ ધીમો પડી ગયો છે અત્યારે, પણ રોપમાં પાણી પાણી ભરાણું છે, જોવા જવું જોઈએ અત્યારમાં. તો આગળ જઈએ આપણે પાણી જોવા, કેટલું પાણી ભરાણું વરસાદ લીધે પછી આવ. મિત્રો, આપણે લાઇટ વહી ગઈ છે અત્યારે, આપણે કઈ લાઇટ છે નહીં ભાઈ, તો આપણે બત્તી કરીને થોડુંક શૂટિંગ કરી લઈએ, કેમ કે લાઇટ વહી ગઈ છે ને અત્યારમાં ઘરમાં તો જો જ્યાં જવાના પાણી પાણી થઈ ગયું છે.
હવે તો આ કંઈક પાણી ઉતર્યું ને આવું કંઈક ઘર છે ભાઈ, અમે રહી એમ. આ કંઈ ભાગ રાખવો કંઈ સહેલો નથી ભાઈ, આવું હોય ને બહારનું વાતાવરણ કંઈક આવું છે. અત્યારે ધીમો વરસાદ પડી ગયો છે અને રાંધવાનું કામકાજ શરૂ થઈ ગયું છે અમારે. તો બપોરા કરી લઈશું, પછી પાછા વરસાદ વરસાદ રહી તો જવું આ માટા મારવા ઘડીક. આજ તો આપણે ઘરે છીએ.
એ હા હા હા, એ તાણિયા માથે ટીક્યો. તાણિયા માથે નથી, એમણામ છે. થાંભલો તાણિયા માથે ટીક્યો. જોવો થાંભલો.
તો ફાઇનલી મિત્રો આપણે ગયા હતા અત્યારે નદીનું પાણી જોવા. તો તમે જોયું આવું કેવું પાણી આવ્યું એમ. જમી લીધું છે અત્યારે, જમી કાઢીને આપણે ગયા હતા નદી નદી જોવા. પાછા પલળીને આવ્યા છીએ, પાછો શર્ટ બદલાઈ નાખ્યો. ને ફાઇનલી મિત્રો આપણે હવે બે દિવસ લાઇટ આવવાની શક્યતા છે નહીં, એટલે છે ને આપણે વ્લોગને અહીંયા ખતમ કરી દઈએ. મળીએ પછી નવા નવા વ્લોગ સાથે. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.